અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના મોટા ઘાણા ગામે કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ જતા ખેડૂતે ડુંગળીના ઊભા પાકમાં પશુ ચરાવી દીધા. દસેક દિવસ સુધી પડેલા સતત કમોસમી વરસાદના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કપાસ, મગફળી, તલ, ડુંગળી સહિતના કેટલાક પ્રકારના પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મોટા ઘાણા ગામના એક ખેડૂતે ડુંગળીના ઊભા પાકમાં પશુ ચરાવી દીધા છે. કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ જતા ખેડૂતે આ પગલું ભર્યું છે. જ્યારે બીજો એક પણ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પણ એક ખેડૂતે ડુંગળીના ઊભા પાકમાં ટ્રેક્ટર ચલાવી દીધું હતું.